હેલ્પ્સ ફાઉન્ડેશન-Ahmedabad દ્વારા વિરમગામ તાલુકાની પે સેન્ટર શાળા નંબર એક, કુમાર શાળા નંબર આઠ અને નાની કુમાર શાળા નંબરના તમામ બાળકોને અંદાજિત ત્રણ લાખની કિંમતના ગણવેશ અને ચીકીનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. આચાર્ય દીપકભાઈ પરમાર, પે સેન્ટર કુમાર શાળા નંબર એક અને હંસાબેન પરમાર, આચાર્ય ધાકડી શાળાના અવિરત પ્રયાસો થકી બાળકોને લાભ મળતા તમામ શાળાઓના બાળકોમાં ખૂબ રાજીપો જોવા મળ્યો હતો. આ સેવા કાર્યમાં હેલ્પ ફાઉન્ડેશનના સ્થાપક એડવોકેટ વિજયભાઈ પટેલ, ડૉક્ટર ધીરેન્દ્રભાઈ પટેલ અને ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા અને બાળકોને માર્ગદર્શન સાથે પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે હેલ્પ ફાઉન્ડેશન દ્વારા કુમાર શાળા નંબર એકના આચાર્ય દીપકભાઈ પરમારની માર્ગદર્શન હેઠળ વિરમગામ તાલુકાના વિવિધ શાળાઓના બાળકોને શિક્ષણને લગતા બેગ, પુસ્તકો સહિત વિતરણ કરવામાં આવે છે.